Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવે ધીમે ધીમે શિયાળો આવી રહ્યો છે, ઠંડક ચાલુ થઈ જ ગઈ છે અને દિવાળીની સિઝન ચાલુ થવાની છે. દિવાળી હોય કે મે વેકેશન હોય, કોઈ પણ હોય, કોઈ રજાઓમાં આપણે બહાર જતા હોઈએ છીએ ત્યારે આપણે માથું જ્યારે ધોવાનું હોય ત્યારે આપણે કંઈ બે ચાર દિવસ માટે જતા હોય તો કંઈ બહુ બધી વસ્તુઓ લઈને ના જઈએ. પણ ઘણી વખત આપણને એવું થાય કે કરવું જોઈએ, કેમ કે જેમ આપણે પેટને ભૂખ લાગતી હોય એમ વાળને પણ જરૂરત તો છે જ ને પોષણની. તો હું શું કરતી હોઉં છું કે આવી રીતનું કોઈ પણ જેલ બનાવી લઉં અને સાથે રાખું છું કે તેલ બેલ કંઈ નાખવાની જરૂર ના પડે, તમે આને નાખી દો, રાતના લગાડી દો અને પછી સૂઈ જાઓ ને સવારે વોશ કરી નાખો, અથવા એક કલાક પહેલાં લગાડો અને પછી વોશ કરી નાખો તો પણ ચાલે. તો પણ તમારા વાળમાં બહુ જ સરસ ગ્રોથ થશે. આને તમારે કમસે કમ વીકમાં બે વખત લગાડો, એટલે બેથી ત્રણ વખત આ વસ્તુને મહિનામાં તમે બાર વખત જેવું લગાડો તો તમારો ગ્રોથ નિશ્ચિત છે, બહુ જ સરસ થાય છે. હવે આપણે આ જે રોઝમેરી છે એ બે આપણે જે લીધું છે રોઝમેરી ચમચી, બે ચમચી લીધી છે મેં. હવે એને રોઝમેરી જે છે તમારા નવા વાળ લાવવામાં મદદ કરે છે, જે ગયેલા છે હોય નહીં ત્યાં તો પ્રશ્ન જ નથી, તો પહેલાં હતા અને જતા રહ્યા છે તો આનાથી પાછા આવશે. પછી તમારે ધારો કે આ છે, મેં અહીંયા લગભગ દસથી પંદર જે દસેક જેવી લવિંગ લીધી છે અને પંદરેક જેવા પંદરથી વીસ જેવા મરી લીધા છે. હવે આ છે એ તમને તાસીરમાં ગરમ છે એટલે તમારા બ્લડ સર્ક્યુલેશન વધારે છે, એટલે આની સાથે મળીને આ જબરજસ્ત વર્ક કરે છે. અને આ જે વસ્તુ છે એ છે લવંડર પેટલ્સ, લવંડરના ફૂલ આવે ને એનું છે આ પેટલ્સ. હવે એ પણ મેં બે ચમચી લીધી છે. હવે એ શું કામ કરે છે તો આ જે નવા વાળા આવશે એને બૂસ્ટ કરવાનું કામ છે, કામ કરશે. એટલે ઘણાને ખબર છે ઝીણા ઝીણા આવી જાય પછી ઉપર વધતા નથી, તો એ આનાથી વધારશે. અને આ આપણે લીધું છે ફ્લેક્સીડ. ફ્લેક્સીડ જેલ બનાવવામાં તો ઉપયોગી જ છે જ, પણ વાળને સ્મૂથ કરે છે અને વાળનો ગ્રોથ કરવામાં આ બધાને મદદ કરશે. હવે આ જે વસ્તુ છે એને આપણે બનાવીને આરામથી ફ્રીઝમાં એક મહિનો જેવું સ્ટોર કરી શકીએ છીએ. અને જો બહાર રાખવું હોય, બહાર ગામ ગયા હોય તો તમે ઘણા લોંગ વીકેન્ડ પર કે અરે લોંગ દસ દિવસના હોલિડેઝ પર પણ જતા હોય, રાઈટ? તો આ વસ્તુ તમે રાખી તો દસ દિવસ આરામથી બહારના ટેમ્પરેચર ઉપર એ રહે છે, કોઈ જ વાંધો નહીં આવે, વિધાઉટ પ્રિઝર્વેટિવ, બરાબર? તો હવે આને કેવી રીતના બનાવવાનું છે હું તમને જણાવું છું. જેલ બનાવવા માટે અહીંયા મેં આપણો ટાઈમ વેસ્ટ ના થાય એટલે બે ગ્લાસ જેટલું, બેથી અઢી ગ્લાસ જેટલું પાણી લીધું છે. આ પાણી આપણે પીવાનું જ લીધું છે, એને આપણે ગરમ કરવાનું છે. ગરમ કરીએ પછી આપણે બીજી બધી વસ્તુઓ એડ કરવાની છે. અહીંયા આપણું પાણી ગરમ થવા માંડ્યું છે એટલે આપણે પહેલાં અહીંયા બે ચમચી જેવું મેં તમને કીધું હતું એમ રોઝમેરી નાખીએ છીએ.
બે ચમચી જેવું લવંડર પેટલ્સ નાખી દઈએ છીએ. હું આ બધાની લિંક તમને આપી દઈશ. અને મેં અહીંયા શું કર્યું છે, આપણે આ જે મરી અને હતું ને એને થોડા અધકચરા વાટી લીધા છે, એટલે એનાથી થોડું આપણું પાવરફુલ થઈ જાય આખા નાખીએ એના કરતાં. હવે આને આપણે ધીમા તાપે, મતલબ મીડિયમથી સ્લો રાખ્યું છે ગેસ મેં, એમાં આપણે બેથી ત્રણ ઉભરા આવવા દઈએ, પછી આપણે અળસી નાખશું, જેનાથી આ બધી વસ્તુઓનો અર્ક એમાં આવી જાય પાણીમાં. એટલે શું થાય ખબર છે કે પછી આપણે જેલ તરત બનવા માંડશે, એટલે પછી આનો અર્ક નહીં આવે. એટલે પહેલાં આને વ્યવસ્થિત આપણે બેથી ત્રણ ઉભરા લાવવા દેવા પડશે અને પછી જ આપણે આગળ બતાવું તમને. અહીંયા આપણું ઉકળવા માંડ્યું છે. હવે અહીંયા મેં તમને કીધું હતું એમ મેં અઢી ગ્લાસ ધારો કે પાણી લીધું છે, તો આ પાંચ ચમચી જેવી, પાંચ ચમચી એટલે આપણે જે ખાવામાં લઈએ ને એ ચમચી છે આ, કારણ કે ઘણા જણા પૂછતા કે ચમચી નાની મોટી, તો એ તો બધાના ઘર પ્રમાણેનું વાંધો ના આવે અને એમાં થઈ જ જાય છે જેલ, કોઈ પ્રોબ્લેમ નથી. આ પાંચ ચમચી લીધી છે. હવે એ આપણે નાખી દઈએ છીએ, જેનાથી હવે એ જ્યારે ઉકળશે એટલે તમને મેં આના પહેલાં બી કીધું છે કે એકદમ જેલ જેવું તમને ફીલ થવા માંડશે, જેમ આપણે એક તારી ચાસણી બનાવીએ છીએ ને એવી રીતનું. તમે આખું વિન્ટર આ બનાવીને લગાડશો ને તો તમારો વાળનો ગ્રોથ બહુ જ સરસ થશે ખરેખર એમ, અને એકદમ સ્ટ્રોંગ અને હેલ્ધી થશે. કેમ કે ઘણી વખત કેવું હોય છે કે અમુક અમુક જગ્યાએ આપણે તેલ ને બધી વસ્તુઓ લઈ નથી જઈ શકતા હોતા, તો તમે આવી જેલ કે એવું રાખ્યું હોય ને સાથે તો એ સારું પડે આપણા વાળ માટે બી. તો હવે જેલ થાય એટલે હું તમને બતાવું છું. અહીંયા તમે જોઈ શકો છો પાંચથી સાતેક મિનિટ જેવું થયું છે ઉકળી ઉકળીને એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. જો આ જેલ જેવી થઈ ગઈ છે, જો છે ને એક તારી ચાસણી હોય ને એવી રીતની છે. જો દેખાય છે તમને? I think ખબર તો પડતી જ હશે. આ રહ્યું જો, બરાબર. અને ન સમજ પડે તો હાથમાં આમ લઈ અને પછી આમ આમ કરી જોવાનું, બરાબર. જો દેખાય છે? હવે આપણે એને બંધ કરી નાખશું અને ફટાફટ આપણે એને હવે ગરમ હોય ને ત્યારે જ મેં તમને આના પહેલાં બી કીધું છે કે આપણે એને તરત જ ગાળી લઈએ, નહીં તો પછી શું થશે, એ આ બધી વસ્તુઓ કેવી હોય કે તમારા આખી મતલબ ચોંટી જશે ને તો ગળાશે બી નહીં, એની સાથે એના બીજને બધું આવશે. એટલે આપણે શું કરશું, એને ગાળી લઈએ છીએ ગરમ ગરમ જ. ધ્યાનથી કરજો હો, દિવાળીનો ટાઈમ છે, હેરાન ન થતા, અને એકદમ શાંતિથી ગાળજો.
જો, બરાબર. હવે જે આ બધી વસ્તુઓ બધી છે એમાં તમે દહીં નાખીને કે કોઈ પણ પાવડર નાખીને તમે એમાં થોડું પાણી નાખીને મિક્સ કરીને એનો પેક બનાવીને પણ લગાડી શકો છો વાળમાં. વેસ્ટ નથી આ. અત્યારે ન બનાવવો હોય તો એક ડબ્બામાં મૂકી આ ભરી અને ફ્રીઝમાં મૂકી દેજો, અને જ્યારે તમને ફ્રી પડો દિવાળી પછી કે એમ ત્યારે ક્રશ કરીને લગાડજો. બિલકુલ તમે લગાડી શકશો, જરા એવું નથી કે અત્યારે હવે ટાઈમ નથી તો હવે નહીં થાય, બરાબર. આ બધી વસ્તુ તમે એને સ્ટોર કરી શકશો, વાંધો નથી ફ્રીઝમાં. હવે આપણે આ ગરમ જ છે, ઠંડુ પડે પછી હું તમારી સાથે શેર કરીશ કે આપણે એની અંદર બીજું શું નાખીએ છીએ. આમ તો ગરમ હોય એમાં જ ભળી જાય, પણ જરૂર નથી. જેને બી આની અંદર તેલ કે એવું કશું મિક્સ કરવું હોય, હું નથી કરવાની, તમારે કોઈને કરવું હોય તો તમે આલમંડ ઓઇલ એટલે કે રોગન બદામ આવે છે એ, બરાબર, સ્વીટ આલમંડ ઓઇલ, એ તમે અંદર એક ચમચી નાખી શકો છો, અથવા તો એરંડિયું કેસ્ટર ઓઇલ નાખી શકો છો. હું આમાં કંઈ નથી નાખવાની, કેમ કે ઓલરેડી આની અંદર આપણે આ જે વસ્તુઓ નાખી છે બહુ જ સ્ટ્રોંગ છે. હવે ઠંડુ થાય પછી તમારી સાથે શેર કરું હું. અહીંયા આપણું જેલ એકદમ ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કેવું છે, હાથમાં બી નથી આવતું, બરાબર. જો હવે આપણે શિયાળા માટે બનાવી રહ્યા છીએ, શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈમાં પણ બનાવો તમે. યુકેલિપ્ટસનું આ એસેન્શિયલ ઓઇલ છે, એ આપણે અહીંયા પાંચથી દસ ડ્રોપ્સ નાખી દઈએ છીએ, જેનાથી ઠંડી બી ના લાગે અને શરદી બરદી કશું ના થાય, અને પ્લસ ગ્રોથ થાય એ અલગ, બરાબર છે. અને મેં તમને કીધું એમ ફ્રીઝમાં આરામથી આ વસ્તુ મહિનો જેવી રહેશે અને બહાર રાખશો તો બી દસેક દિવસ તો રહેશે જ, બરાબર. હવે આપણું આ જેલ રેડી છે અને નાવાના કલાક પહેલાં લગાડો અથવા તો આગલી રાતે સૂતી વખતે લગાડી લો, જેનાથી તમારા વાળનો ગ્રોથ સરસ થશે. અહીંયા મારી પાસે આવી બોટલો ખાલી પડી જ હોય છે, કોફીની હોય કે કંઈ બી, એને હું સાફ કરીને રાખતી હોઉં છું. એની અંદર કાચની જ છે, એની અંદર આપણે જેલ ભરીને હું મૂકી દઈશ. એટલે મારે આખું આ જે અત્યારના સિઝન છે દિવાળીમાં ને એમાં મને ટાઈમ ન હોય તો હું આ વસ્તુ ખાલી લગાડી લઈશ પેક તરીકે, અથવા રાતના બી, મતલબ નાઇટ પેક તરીકે બી હું લગાડી શકીશ. પ્લસ વાળ સ્મૂથ પણ થશે ને વાળનો ગ્રોથ પણ સરસ થશે. એટલે આવું કંઈ પણ તમે ઘરમાં બનાવી બનાવીને સરસ રીતના મૂકી શકો છો, જેનાથી વાળનો ગ્રોથ બી તમારો અટકશે નહીં, બરાબર છે. તો હવે આને આપણે ભરી દઉં છું, પછી બતાવું. આખી બોટલ ભરાઈ ગઈ છે અને હવે અમારે ચાલશે આરામથી. તો આવી રીતના જુદી જુદી રીતના મેં તમને કીધું એમ તમે બનાવી શકો છો જેલ તમારા વાળ માટે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.